તો આવો આપણે સૌ સાથે મળીને અનુસરીએ અને નવરાત્રિમાં મહિલાઓને સલામતી આપીએ કારણ કે માતાજીના ઉપાસનાના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણે તમે જે સ્થળે ગરબારામાં જાઓ છો ત્યાંનું લોકેશન તેમજ જે પણ મિત્રો સાથે જાઓ છો તેમનું નામ અને મોબાઈલ નંબરની જાણ તમારા પરિવારને કરશો તેમજ તમારું લોકેશન હંમેશા ચાલુ રાખશો ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા વધુ પબ્લિક વાળો પસંદ કરવો તેમજ શહેરનો મુખ્ય માર્ગ હોય તેવો પસંદ કરવો તેમજ કોઈ પણ અજાણ્યો રસ્તો કે જે અંધારું છે તેવો રસ્તો પસંદ કરવાનું ટાળો કોઈ પણ સગીર વયની બાળાને તેના માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી તે પોસ્કો હેઠળ સજાને પાત્ર ગુનો છે કોઈપણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વિડીયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો નવરાત્રિ એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે તેથી કોઈ પણ યુવકે તેની આજુબાજુ ગરબા રમતી મહિલાઓ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર ન કરવો જોઈએ તેઓની છેડતી ન કરવી જોઈએ છીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિ ન કરવી જોઈએ જો આવું કરવામાં આવશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે નવરાત્રિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કરવી નહીં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ્ડ ડ્રિંક ઠંડા પીના કે પાણી આપે તો લેવું નહીં અને ખાવું નહીં અને કોઈ અજાણ્ય વ્યક્તિ દ્વારા અવારું જગ્યાએ લઈ જવામાં આવે તો તેની સાથે ક્યારેય જવું નહીં નવરાત્રી દરમિયાન અજાણી વ્યક્તિની લીપ આપવાનું કે લેવાનું ટાળશો વાહન મેળવવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક સોશિયલ મીડિયા દ્વારા પરિચયમાં આવેલ વ્યક્તિને મળતા રાખો વ્યક્તિ બનાવીને મિત્રતા બહાને તમને મળવા બોલાવે છે આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે નવરાત્રી એ મોકો નહીં પણ જવાબદારી છે આપણી સુરક્ષા માટે છે નવસારી પોલીસની મહિલા સી ટીમ આ ટીમો નવરાત્રી દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે તો આવો આપણે સૌ માતાજીના આ પાવન પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ નવસારી પોલીસ હાજર છે તમારા માટે તમારી સાથે અને તમારી સુરક્ષામાં